નમસ્કાર મિત્રો, સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ ભાર વિનાનું ભણતર. નવા વિડીયોનું નોટિફિકેશન મેળવવા માટે બેલ આઇકોન પ્રેસ કરવાનું ચૂકશો નહીં અને જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. દોસ્તો, આજે હું તમને એક વાર્તા કહેવાની છું. વાર્તાનું નામ છે ઉંદર અને ઋષિ. એક ઘનઘોર ગીચ જંગલમાંથી એક મોટી બધી નદી વહેતી હતી. એ વહેતી નદીના કિનારે એક ઝાડની નીચે એક ઋષિમુનિ રાત ને દિવસ તપ કરતા હતા. એવામાં એક દિવસ આકાશમાં ઉડતા કાગડાની ચાંચમાંથી એક ઉંદરનું બચ્ચું તપ કરતા ઋષિમુનિની પાસે પડ્યું. એ ઉંદરના બચ્ચાની પડતાની અવાજ સાથે જ એ ઋષિમુનિની બંધ આંખો ખુલી ગઈ. ઉંદરનું બચ્ચું દોડીને ઋષિની પાસે જતું રહ્યું. ઉંદરના નાનકડા બચ્ચા ઉપર એ ઋષિમુનિને ભારે દયા આવી. પછી તો જેમ જેમ દિવસો ગયા એમ એ ઋષિમુનિએ બચ્ચાને ખવડાવી પીવડાવીને મોટું બનાવી દીધું. હવે એ ઉંદર એકલો જંગલમાં ફરવા લાગ્યો. એક દિવસ એક બિલાડી આ ઉંદરને ખાવા માટે દોડી. એને જોઈ ઉંદર તો ઋષિ પાસે દોડી ગયો અને ત્યાં બેસી ગયો. એટલે ઋષિએ ઉંદરને કહ્યું, તું ડરીશ નહીં, તું બિલાડી થઈ જા. પછી તો આ ભાઈ ઉંદર બિલાડી થઈ ગઈ. પછી એક દિવસ આ બિલાડી બની ગયેલ ઉંદરની પાછળ એક કૂતરો પડ્યો. કૂતરાને જોઈ બિલાડી ઊભી પૂંછડીએ ભાગી અને માંડ માંડ આ બિલાડી ઋષિ પાસે પહોંચી. બિલાડીને આ રીતે હાંફતા જોઈ ને ઋષિને દયા આવી અને બિલાડીને કહ્યું, અરે બિલાડી, તું ડરીશ નહીં, જા, તું કૂતરો બની જા. એટલે એ કૂતરો બની ગઈ. એક દિવસ નદીના કિનારે પૂંછડી પટપટાવતો ફરતો હતો. એવામાં આ કૂતરાને જોઈ એક મોટો વાઘ આ કૂતરાની પાછળ પડ્યો. વાઘને જોઈ એ કૂતરો ઊભી પૂંછડીએ ભાગ્યો અને માંડ માંડ એ ઋષિની પાસે પહોંચી શક્યો. ઋષિએ કહ્યું, તું ડરીશ નહીં, જા, તું વાઘ બની જા. પણ આ વાઘને તો ઋષિ ઉંદર તરીકે જોતા હતા. એમને તો ખબર જ હતી કે આ વાઘ નહીં પણ ઉંદર જ છે. પછી તો આ વાઘ હતો ને, એને તો બહુ અભિમાન આવી ગયું હતું કે જ્યાં સુધી આ ઋષિ છે ત્યાં સુધી કોઈ મારાથી ડરશે નહીં. એટલે તો એણે ઋષિની ઉપર જ હુમલો કરવાનો વિચાર કર્યો. આ વાત ઋષિએ એની દિવ્ય શક્તિથી જાણી લીધી. જેવો વાઘ એની પાસે હુમલો કરવા આવ્યો, તરત જ ઋષિ બોલ્યા, જા, તું પાછો ઉંદર બની જા.
પાછો એ વાઘમાંથી ઉંદર બની ગયો. ઋષિએ ઉંદરને આશ્રમમાંથી કાઢી મૂક્યો. ઉંદરને ખૂબ પસ્તાવો થયો, પણ પસ્તાવા સિવાય બીજું કંઈ થાય તેમ ન હતું. બાલ દોસ્તો, આ વાર્તામાંથી એ બોધ મળે છે કે કોઈ આપણા ઉપર ઉપકાર કરે તો એની સાથે હંમેશા વફાદાર રહેવું.